હાલો માટી કામ. આમ જો બધા છોકરાઓ, શું કરો છો? મસ્ત રમકડા બનાવજો હો ને. હમણાં આવું છું જોવા. બનાવશો ને મસ્ત? બોલો, બધા હાય કરો. બધા હાથમાં બતાવો.
જો આટલી થેલી છે.
હવે જુઓ.
ફેવિકોલે છે.
જો, પેલા આ કલરનું લગાવ્યું ને આમાં, પછી ધોળા કલરનું લગાવવાનું, પછી પેલા કલરનું, એમ. ખબર પડી? એક એક કલરનું પેલા લગાવી દેવાનું, પાછું બીજું ફરીથી રિપીટ કરવાનું. ખબર પડી ને? લો પકડો દોરો. આટલું બધવા માટે આટલું રહેવા દેજો.
બેજો કે નીચે.
હા, બેજો.
વચ્ચે વચ્ચે.
આના ઉપર જો આમ ગુંદર લગાવવાનું થોડું. બરાબર? પછી વચ્ચે દોરો રાખવાનો આમ. અને પછી આ વાળી દેવાનું.
આમ ચીટક કામ. હા, રણજીત સાહેબ જબરજસ્ત મહેનત કરે છે. વાહ ભાઈ વાહ, સરસ. કલર પૂરતી છોકરી ક્યાં ગઈ? અરે, કલર પૂરે છે રણજીતભાઈ. વાહ ભાઈ વાહ. શું નામ છે બેન? હા બેટા, આ છોકરો શું બનાવે છે? મૂળાક્ષરમાં ચીટક કામ કરે છે. સરસ સરસ. વાહ ભાઈ વાહ. જો આના મને અહીંયા મજા આવી. તમારે ક્યાં થઈ ગયું હે? કો હે? તું મને બતાય તો ખરો. હા, આ ઘોડો જલ્દી લેવડાવો.
એ ઘોડો લઈ લે, ઘોડો પેલા લઈ લે. ઘોડો લઈ લે.
હું બનાવ્યું બેન? કેળા મને આપશો? હે આસ્થા બેન, તું તો ત્રણ કેળા ખાય તો જાડી થઈ જાય. આ રણજીત સાહેબને એક આપજો, એક મને આપજો ને એક તું ખાજે હો ને. ચલો જલ્દી ગણપતિ દાદાને પૂરી દો કલર. વાહ ભાઈ વાહ. આ કોને બનાવ્યો? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મસ્ત બનાવ્યો. મસ્ત બનાવજો હો ભાઈ, મસ્ત બનાવજો હો. કરો જોઈએ થોડું, ક્યાં પહોંચ્યું? વાહ ભાઈ વાહ, તોરણ બનાવ્યું ખરું હો. વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. તારું છું. એ છોકરાઓ, મસ્ત બનાવજો હો. જનક સાહેબની મહેનત પાણીમાં ના જાય, એમને કીધું એમ જ. એક કાગળમાં એક જ ચોંટાડજો હો ને બેટા વિમલ, એક કાગળમાં એક જ.
દેખાય, બરાબર? આ ભાગ કાપેલો કઈ જગ્યાએ? ઉપર અને આ નીચે, બરાબર? એટલે આ રીતના અને આ રીતના વચ્ચે ચોંટાડજો, એટલે આજુબાજુનું કાપીને મારે ડિઝાઇન બનાવવાની છે. એટલે હોય એના પર મોટો કાગળ આવે એટલે ડિઝાઇનથી આખું તૈયાર થઈ જાય, બરાબર? ખ્યાલ આવી ગયો ને? કયો ચોંટાડવાનું? વચ્ચે. મજા આવે ને? લો, એ રીતે એક એક કાગળ લ્યો અને આ બધું ચોંટાડો, બરાબર? આ બધા ચોંટાડો, પણ એક એક કાગળ લેજો. જો આ એક થઈ ગયું, એક થઈ ગયું ને એટલે એક જણ પકડવા વાળું રહો, એક હોય મૂકો, ઉડી ના જાય, બરાબર? એટલે એ રીતે જો આ છોકરીઓનું છે, આ કક્કો છે, બરાબર? કક્કો ને બધું પછી એ તો હું ગોઠવી દે, તમે તમારી રીતે ચોંટાડો.
આ પકડ. એક ગુંદર આલો ને આ બાજુ.
હા, સરસ. હા, મૂકી દો નીચે, મૂકી દો નીચે. હાલો છોકરાઓ, જલ્દી. હાલો ભાઈ, તોરણ કોણે બનાવ્યું? વાહ રંજીતભાઈ, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, સરસ બનાવ્યું છે તમે. હવે આમાંથી સારા કાઢીને નંબર આપી દેજો. આચાર્ય સાહેબ નંબર માંગ્યા છે. બનાવ્યો, વાહ ભાઈ વાહ, બહુ લાંબુ બનાવ્યું તોરણ લે તમે તો. વાહ વાહ છોકરાઓ, વાહ, સરસ સરસ સરસ. વાહ ભાઈ વાહ, મસ્ત તમારી મહેનત. સીધા સીધા લગાડ, સીધા લગાડ. હાલો આ બાજુ જો ભાઈ. વાહ ભાઈ, અલે અપ્પુ આવી હે તું?
લે કાજલ, ઓનલાઈન પકડી લે, પકડી લે, પણ પકડ, ફોટો આવી જાય.